નમસ્કાર મિત્રો, આજના તાજા અને સુપરફાસ્ટ સમાચારોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો મિત્રો, અંબાલાલ પટેલની આગાહી. મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આ વર્ષે ઉનાળો આકરો રહેશે તેમજ 19થી 24 ફેબ્રુઆરીથી ગરમી શરૂ થઈ જશે અને ફેબ્રુઆરી મહિનામાં મહત્તમ તાપમાન 34 ડિગ્રીની ઉપર જશે, તો 4 માર્ચથી ગરમી વધતા મહત્તમ તાપમાન 40 ડિગ્રીની આસપાસ રહેશે તેમજ 20 એપ્રિલથી વધુ ગરમી પડશે તેમજ 26 એપ્રિલથી મહત્તમ તાપમાન 44 ડિગ્રીની પાર પહોંચશે તેમજ 11 મેથી કાળઝાળ ગરમી પડશે. તેમજ બીજી તરફ આ વર્ષનો ઉનાળો પાક માટે સાનુકૂળ રહેશે તેવી પણ આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં. ત્યાર પછીના મિત્રો સમાચારોમાં આગળ વધીએ તો મિત્રો, રાજ્યના રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. મિત્રો, રાજ્ય સરકારે રેશન કાર્ડ ધારકો માટે હિત માટે મહત્વનો નિર્ણય લીધો છે અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે તેમના એક્સ પર માહિતી શેર કરતા લખ્યું છે કે રાજ્યના એનએફએસ રેશન કાર્ડ ધારકોને પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ આવરી લેવામાં આવશે. જોકે છેલ્લા 2 વર્ષમાં પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત 6.58 લાખ અને અરવલ્લી સાબરકાંઠામાં એક વર્ષમાં કુલ 4.84 લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને લાભ મળ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચારોમાં આગળ વધીએ તો મિત્રો, આજથી ફ્રી વીજળી યોજના શરૂ થશે. મિત્રો, પીએમ મોદીએ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે અને પીએમ મોદીએ તેમના એક્સ પર પોસ્ટ કરીને આ માહિતી આપી છે. તેમણે કહ્યું છે કે 75,000 કરોડના રોકાણ સાથે રૂફટોપ સોલાર સિસ્ટમ દ્વારા 1 કરોડ ઘરોને વીજળી પૂરી પાડવામાં આવશે, જેના કારણે દરેક ઘરોને દર મહિને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. અને આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે પીએમ સૂર્યઘર ગવર્મેન્ટ ઇન ઉપર જઈને તમારે અરજી કરવાની રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચારોમાં આગળ વધીએ તો મિત્રો, લીંબુના ભાવે આસમાનો પહોંચ્યા. મિત્રો, ગુજરાતમાં 20 કિલો લીંબુનો જથ્થાબંધનો ભાવ 1800થી લઈને 2000 રૂપિયા સુધી પહોંચી ગયો છે અને આ વર્ષે કમોસમી વરસાદ અને હવામાનમાં થયેલા ફેરફારોને કારણે ઝાર પરથી લીંબુનો પાક ખરી પડ્યો છે, તેથી લીંબુની આવક ઓછી થઈ રહી છે, જેના કારણે ભાવ વધ્યા છે. અને ગત મહિને 20 કિલો લીંબુનો જથ્થાબંધનો ભાવ 600થી 800 રૂપિયા હતો, જે હાલ બજારમાં સાઇઝ પ્રમાણે 100 રૂપિયાથી લઈને 150ની વચ્ચે કિલોના ભાવ વેચાઈ રહ્યો છે અને નવી આવક નહીં આવે ત્યાં સુધી લીંબુના ભાવ નહીં ઘટે. ત્યાર પછીના સમાચારોમાં આગળ વધીએ તો મિત્રો, બોર્ડના વિદ્યાર્થીઓને મોટી ચેતવણી. મિત્રો, સીબીએસઈ બોર્ડની પરીક્ષા 15 ફેબ્રુઆરીથી શરૂ થવા જઈ રહી છે. એવી ચર્ચા છે કે બોર્ડની પરીક્ષાના પેપર સોશિયલ મીડિયા દ્વારા લીક થયા છે, જે પૈસા માટે વેચવામાં આવી રહ્યા છે અને આ અંગે સીબીએસઈએ કહ્યું છે કે પેપર લીકના દાવા ખોટા છે. આ ઉપરાંત નકલી સેમ્પલ પેપર, વિડીયો અને ફોટા પણ પૈસા માટે વેચવામાં આવી રહ્યા છે, જે ખોટા અને ફેક છે અને બોર્ડ આવી અફવાઓથી દૂર રહેવામાં જણાવ્યું છે અને કોઈની જાળમાં ફસાશો નહીં અને પેપર લીક થયું નથી. તો બસ મિત્રો, આ હતા આજના આપણા મહત્વના સમાચારો. રોજે રોજના સમાચારો જાણવા માટે ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.